નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોના છાતીમાં અને ગળામાં કફ જામી જાય. હવે બોડીમાં કફ જામી જાય, જેના કારણે આગળ જતા ઉધરસમાં પરિણમે, પછી કફ સિરપ પીવાના વારા આવે. એટલે કે જો તમને કફ જામી ગયો હોય તો એના માટે બેસ્ટ હોમ રેમેડી શું? તો તમે મિત્રો જોઈ શકો છો, આ એક પાન મેં લીધું છે અને એ પાનમાં એક વસ્તુ એડ કરવાની છે અને ત્યારબાદ એનું ચાવી ચાવીને માત્ર તમે 1થી 2 દિવસ સેવન કરો છો ને, તો બોડીમાં અને છાતીમાં જામેલો જૂનામાં જૂનો કફ છે ને, એ આસાનીથી મિત્રો માત્ર 1થી 2 દિવસમાં નીકળી જશે. તો વિડીયો શરૂ કરીએ છીએ એ પહેલા આપણી આ હેલ્થ ચેનલને હજુ સુધી પણ સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી દેવા નમ્ર વિનંતી. તો ચાલો મિત્રો, હવે ઉપાયમાં શું કરવાનું છે એ જોઈએ. તો તમે જોઈ શકો છો, આજે મેં પાન લીધું છે, એ કોઈ પણ નાગરવેલનું પાન છે. કોઈ પણ પાન ગલ્લાવાળાને તમે દુકાને જશો તો આસાનીથી તમને આ પ્રમાણેનું જે મીઠું પાન ખાઈએ છીએ ત્યાં એ નાગરવેલનું પાન તમને આસાનીથી મળી જશે. 1થી 2 રૂપિયામાં તમને એકાદ નંગ જેટલો મળી જશે. મેં જોઈ શકો છો તમે, આ પ્રમાણેના પાન ગલ્લાની દુકાનેથી 3થી 4 પાના લીધા છે. હવે જ્યારે પણ તમે કોઈ આ પાનનું તમે પરચેસ કરીને લાવો છો ઘરે, તો સૌ પ્રથમ તો પાણીની મદદથી તમારે ધોઈ નાખવાનું, જેથી કરીને ઉપર કઈ ધૂળ બૂળ ચોટી હોય તો એ આસાનીથી મિત્રો રિમૂવ થઈ જાય. ત્યારબાદ તમારે જરૂર પડશે રસોડામાં વપરાતો, વઘારમાં વપરાતી એક વસ્તુ, આજે જોઈ શકો છો તમે, આ છે અજમો. તો અજમાને આપણે શેકવાનો છે તવી ઉપર. તો સૌપ્રથમ તો ગેસની ફ્લેમ આપણે ચાલુ કરીશું અને એકદમ ધીમી ફ્લેમ પર આપણે 1 ચમચી જેટલો તમારો અજમો તમારા એડ તમારે કરી દેવાનો છે. જોઈ શકો છો તમે મિત્રો, 1 ચમચી જેટલો અજમો આ રીતે છૂટો છૂટો રાખવાનો, જેથી કરીને પ્રોપર બધા જે દાણા છે એ શેકાઈ જાય. લગભગ 40 એક સેકન્ડ જેટલો સમય લાગશે. તવી જો પ્રોપર ગરમ થઈ જાય ત્યારબાદ તમે જો અજમો નાખશો તો 30થી 40 સેકન્ડમાં અજમો છે એ ગરમ થઈ જશે અને એમાંથી થોડી વરાળ પણ નીકળવા લાગશે. તો તમે મિત્રો જોઈ શકો છો કે 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે, 50 સેકન્ડથી 1 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને આપણે જે નાખેલો છે અજમો એ જો તમે આ રીતે તમારે બ્રાઉનિશ કલરનો થઈ જશે અને થોડો શેકાઈ જશે. ત્યારબાદ આગળની પ્રોસિજર હવે આપણે શું કરવાની છે? તો આ જે પાનું છે, જે મેં તમને કીધું નાગરવેલનું, એ જે પાનું છે આપણે લેવાનું છે. હવે તેમાં આપણે ચમચીની મદદથી આપણે જે અજમો શેકેલો છે એ એડ કરીશું. જોઈ શકો છો તમે, ચમચીની મદદથી આપણે જે અજમો જે શેકેલો છે એ થોડો ઓછો ગરમ થાય, એકદમ થોડો વોર્મ જેવો રહે, ત્યારબાદ તમારે આ જે પાના છે, જે નાગરવેલનું પાનું, એની અંદર આ રીતે અજમો તમારે એડ તમારે કરી દેવાનો છે. ત્યારબાદ તમારે શું કરવાનું છે? ત્યારબાદ આનું બીડું તમારે મારી દેવાનું છે. આ જે પાન છે એને આપણે પાન ખાઈએ તે રીતે કેવું બીડું મારીએ છીએ, એ રીતે આ રીતે ફેલાઈ દેવાનું અને પ્રોપર રીતે તમારે બંધ કરી દેવાનું અને આને મોઢામાં મૂકીને બરોબર ચાવવાનું છે. આને મોઢામાં મૂકીને ફટાફટ તમારે ઓગળ તમારે ખાઈ નથી જવાનું. તમારે આને આ જે પાનનું બીડું જે માર્યું છે એને તમારે મોઢામાં મૂકીને ચાવી ચાવીને આનો જે રસ છે ને સાહેબ, એ તમારે ઉતારવાનો છે. દિવસમાં બે વખત, સવારે અને સાંજે આ પ્રયોગ કરો છો ને, તો માત્ર બે વખતના સેવનથી જ જે લોકોને બોડીમાં, છાતીમાં કફ જામી ગયો હોય, ઉધરસ ખાંસીથી તમે કંટાળી ગયા હોય, તો સારું એવું પરિણામ જોવા મળશે. કફ સિરપ પીવાનો વારો નહીં આવે અને છાતીમાં અને ગળામાં જામેલો જૂનામાં જૂનો કફ છે એ આસાનીથી દૂર થઈ જશે. વિડીયોને વધુમાં વધુ શેર કરજો, કારણ કે આ બદલાતી સિઝનમાં ઘણા બધા લોકોના કફ જામી જવાની સમસ્યા થતી હોય છે, એ લોકોની મદદ થઈ રહે. મળીએ છીએ નવા વિડીયોમાં નવી માહિતી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો, એવી જ મારી ભગવાનને પ્રાર્થના. Thank you મિત્રો. જય હિન્દ. Have a nice day.